કુંભારવાડા વિક્ટર સામે આવેલી દુકાનમાંથી અંદાજિત રૂપિયા અગિયાર લાખના તાંબા પિત્તળની ચોરી થઈ હોવાની બોરતળાવ પોલીસને જાણ કરતા પોલીસે દોડી આવી તપાસ હાથ ધરી હતી. કુંભારવાડા વિક્ટર સામે સોહેલભાઈ મજીદભાઈ માલકાણીની દુકાન આવી છે, જેમાં છેલ્લા એક માસથી ખરીદી કરી એકત્ર કરવામાં આવેલા તાંબા પિત્તળના રૂપિયા અગિયાર લાખના મુદ્દામાલની ચોરી થઈ હોવાની બોરતળાવ પોલીસ મથકને જાણ કરવામાં આવતા પોલીસે દોડી આવી તપાસ હાથ ધરી હતી.
લાલ કલર, હા, લાલ આવે. હા, વાયર ચીરેલો લાલ આવે એની બદલે. આવો પણ આવો હોય, ચીરેલું હોય. સોહેલ મજીદભાઈ માલકાણી.
હા સોહિલભાઈ, કયો વિસ્તાર છે?
આ કુંભારવાડા સર્કલની આગળ શર્મા ઓઇલ મિલ વિક્ટરની સામે.
શું ઘટના બની?
આપણે મહિના દીથી અમે રમજાનમાં માલ છૂટક લેતા હતા. મહિનો દીથી ભેગો કર્યો હતો. કાલે અમે બધો હરખો માલ કર્યો ને ગોઠવ્યું બધું ભેગું કરીને, ને રમજાન ને એ બધું, ઈદ ને એ બધું હતું, તો એના તહેવારની હિસાબે રજા હતી, તો બે ત્રણ દી બે દી દુકાન બંધ હતી. તો કાલે આવ્યા હતા. કાલે બધું માલ બધો હરખો કરીને ગોઠવ્યો ને ભેગો કર્યો. હવે એક બે દીમાં વેચવાનો હતો, તો કાલે રાત્રે શટર ખુલ્લી તૂટી ગયું ને ચોરી થઈ ગઈ છે.
કેટલાની ચોરી થઈ છે આશરે?
ચોરી આશરે ચૌદસોથી પંદરસો કિલો માલ જેવો ગયો છે. એક ટન જેવું તાંબુ, પાંચસો કિલો જેવું પિત્તળ, આશરે અગિયારથી બાર લાખ રૂપિયાનો.
કેટલા કુલ ટોટલ કેટલાની રકમ છે?